સર્વે શાસ્ત્રનું અને કલ્યાણ માટે શબ્દ માત્ર, જીવના કલ્યાણ જેટલા શબ્દ દુનિયામાં છે, શાસ્ત્રમાં છે, બધાનું મારે તેમ શ્રવણ કર્યું છે અને એનું સાર કાઢીને તમને કહીએ છીએ કે ભગવાનના ભક્તની સેવા જન્મો જન્મ. અમે આ નિર્ધારણ તમારી પાસે નક્કી કરું, આ મૂકીને બીજા ધંધા શું કામ કરવા? આટલું ચોખ્ખું મહારાજ કહે છે. તો તમને કહે કે ભાઈ તમે આ કરો ને અમેરિકન વિઝા પાસપોર્ટ મળી જાય, બીજું બધું રહેવા દો, કરો બીજી માથાકૂટ, જે ઉપાય એટલું જ કરો ને. તો આમાં મહારાજ બતાવે છે તમને તો શું કામ માથાકૂટ કરો છો? બીજાના લુગડા બીજાનું શરીર ધોવા જાઓ છો, બીજાનું ઘરનું ફ્લોરિંગ ધોવા, તમારા ઘરનું કરો, ત્યાં શરીરનું કરો. નથી મનાતું નથી. આપણે પરોપકારી છીએ, બીજાનું કલ્યાણ કરવા. આ સત્સંગમાં બે પ્રકારના જીવ છે, એક બ્રહ્મરૂપ કરે એવા અને એક બ્રહ્મરૂપ થાય એવા. મેજોરિટી કોની છે? બહુમતી કોની છે? કરે એવા. બધાને બીજાની માથાકૂટ છે. અમારે જે થવાનું થાય તમે થાવ બ્રહ્મરૂપ. હથોડા લઈને જ ફરે તમારે કલ્યાણ કરા. માન, ઈર્ષ્યા અને ક્રોધ ને એ હથોડા લઈને ફરે, છીકે રાખે. અને પોતાનું કલ્યાણ કર્યું. જો મહારાજે પાણીમાં વસનાથે બધે એવું જ આવશે, આમ આમ આમ, આપણે આમ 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 કરી આખી જિંદગી આમ આમ કરે જતું રહે. અને અનંત કાળના જે પાપ જેને વર્ગ્યા તે નાશ થઈ જાય છે. જો આ ગંદકી સાફ થઈ નથી. હવે કલકત્તા ગયા તો બડા બજાર છે, ત્યાં મેઇન રોડ આખો અડધો રસ્તો કચરાથી જ ભરેલો છે અને આટલો ટેકરો થઈ ગયેલો, દુકાન ઓલી હોય ને તો ચડીને જવું પડે, કચરાનું ઉલ્લંઘવું પડે. તમારે second dirtiest city in the world. હા, સેકન્ડ ડર્ટી એટલે સારું છે હજુ બીજે એક લાસ્ટ ફર્સ્ટ નંબર બીજા કોઈનો છે અને આવું છે. બોલો, તેમ આપણે અંદર હૈયાની હાઠડીમાં કળશી કચરો, વીસ મણ કચરો જન્મો જન્મ ભેગું થતું જ ગયું છે, સાફ કરવાનો વારો જ આવ્યો જ નથી.
બીજાનું સાફ કરે તો પોતાનો વારો ક્યાંથી આવ્યો? બીજાના ઘરમાં, બીજા સત્તર જણના ઘરમાં ચોકો કરી આવે, ઝાડુ કાઢી આવે, પોતાના ઘરમાં આમ રહ્યા કરે એટલે ઢગલો થતો થતો આ થયું આ. તો મહારાજ કે જો આ જ આવી કોઈ દવા નથી. હવે ઓલા કલકત્તામાં જે કચરો બધો ભરાયો છે, હવે એ એક દિવસનું કામ નથી એવું સાફ કરવાનું. આ ભુજમાં છે ને ગયા વર્ષે ને બધું પેલું પડ્યું બધું કેટલું, હવે એને ખસેડવું જ પ્રશ્ન છે. પછી એક જણે કોન્ટ્રાક્ટ લીધો એનો વીસ કરોડ રૂપિયામાં કંઈ બધું ખસેડીને કઈ તમને કરી આપું, પછી કેટલું શું એ ભગવાન જાણે, પણ અમે ત્યાં હાજરીમાં વાત થયેલી. એમાં આ કચરો કોણ ખસેડે? પાપનો ઢગલો, કચરો એટલે પાપ, એમ જ માનો ને. કઈ રીતે ખસેડ? મહારાજ આ કહે છે, ભગવાન ભગવાન ભક્તની સેવા કરો, અનંત જન્મના પાપ, અનંત જન્મનો કચરો ભેગો થયો છે, ભસ્મ થઈ જાય. લો, કેટલી મોટી વાત. કોને કચરો બારો છે? ભેગો જ કરવો છે. બારો પોસાય? ઓછું થઈ જાય. લો, ઢગલો ઓછો થાય, પણ કચરો છે ભાઈ. અને જો ઇન્દ્રિયોની વૃત્તિઓને સ્ત્રી આદિકના વિષયમાં પ્રવૃત્તા છે તો એનું અંતઃકરણ ભ્રષ્ટ થાય છે અને કલ્યાણ માર્ગ થકી પડી જાય છે. માટે શાસ્ત્રમાં જે રીતે વિષયને ભોગવવાનું કહ્યું છે તે રીતે નિયમમાં રહીને વિષયને ભોગવવા, પણ શાસ્ત્રની મર્યાદાને ઉલ્લંઘન કરીને ભોગવવા નહીં. જો વિષય ના ભોગવવાનું નથી કહ્યું, તમારે સ્ત્રી છોકરા બધું છે એની ના નથી, પણ મર્યાદામાં રહીને ભોગવવું. જે આજ્ઞાની અંદર આવે એટલું જ ભોગવવું, આજ્ઞા બહાર આવે નહીં. હવે સુરતમાં આપણે એક સંત હતા, માથું દુખતું હતું, પછી ડૉક્ટરે દવા આપી, સવાર બપોર સાંજ એકવીસ ગોળી આપી અઠવાડિયાની. પહેલે દિવસે બરાબર લીધું, બીજે દિવસે બપોરની ગોળી રહી ગઈ, ત્રીજે દિવસે બે ગોળી રહી ગઈ, રાતનું કંઈક આવ્યું, તે ચોથે દિવસે ત્રણ ગોળી સાથે લઈ લીધી સવારે, કે રહી જાય તો વાંધો નહીં આવે, પ્રશ્ન જ નહીં. પછી જે માથું ચડ્યું ને તમારે ઉતારવાને બદલે ડબલ ડબલ પાવર થઈ ગયો, માથું પછાડે ભીંસ સાથે, બોલો એટલું બધું દુખતું. ડૉક્ટરને બોલાયા કે ડૉક્ટર સાહેબ તમારી ગોળી આવું આવે તો શું થયું? મેં હજારો મટાડ્યું છે, આવું થાય નહીં, ગડબડ લાગે છે. બીજી ગોળી બીજી દવા લીધી છે કે ના, એવું તો તમારી જ ગોળી છે, બરાબર લો છો બપોર બપોર સવારે બપોર સાંજ? હા, કે પહેલે દિવસ બરાબર લીધી, બીજે ભૂલી ગયો, ત્રીજે દિવસે બે ગોળી ભૂલી, આજે ત્રણે સાથે લીધી.
લો, હવે શું કરે? ઝેર થઈ ગયું. જો માપમાં હોય ને અમૃત, એ ગોરી સવાર બપોર સાંજે તો અમૃત, ત્રણ સાથે લીધી ઝેર થઈ ગયું. જો એક ચિંતકે કહ્યું, Glory is a poison that can be taken small doses. માન છે ને એ જો બરાબર માપમાં આપવામાં આવે ને તો એ દવા છે, પણ વધારે પડતું માન મળે ને ઝેર થઈ જાય. Glory is a poison that can be taken small doses. આપણે જીરાય પ્રમુખ સ્વામી જ જીરવી શકે, એને તો ઓલું ઝેર ખાધું છે ને આ ઝેર ખાય છે. આપણે સન્માન કે એમને ગમતું નથી, ઝેર જેવું જ લાગે, તો એ જીર પચાઈ જાય છે. હા, માન પચાવવું અઘરું છે. અપમાન તો કદાચ સહન કરી લે, ના જાય કરે શું, ક્યાં જાય? પણ માન તો એ એ તો માન મેળવવું પડે છે, કમાવવું પડે છે, મળતું નથી. હા, તો આ સ્વામી બાપા મળે છે ને પચાઈ જાય, ભસ્મ કરી નાખે ઝેર. એટલે આની અંદર વિષય ભોગવવા માટે મહારાજે કહ્યું કે મર્યાદા ઉલ્લંઘન ના કરવી. જો ગાડી ચલાવવાની કોને ના પડી તમને? પણ સ્પીડ લિમિટ છે કે નહીં? આટલી પછી વધારે નહીં ચલાવવાની. જો એમાં વિષય ભગવાન કોને ના પાડી? ભોગવવું પડે, શરીર છે, કુટુંબ છે, બૈરા છોકરા છે, કમાવવું પડે, નોકરી ધંધો કરવું પડે, કોને ના પાડી? પણ મર્યાદા ઉલ્લંઘી નહીં. તમે એટલું બધું મંડી પડો ને સત્સંગ ભૂલી જ જાઓ, ભગવાન ભૂલી જાઓ, પૂજા ઉજા ના થાય, એ પછી અતિ થઈ, ઝેર થઈ ગયું. એના એ વિષય જે તમને મુક્તિ આપે એ એક બંધનકારી થઈ ગયા, અતિ કર્યું. એટલે મહારાજે એ કહ્યું કે ભાઈ નિયમમાં રહીને જે આપણે નિયમ છે, ભક્ષ્ય ભક્ષ્ય વટલું વટલાઓ બધું જે જોડી જાય ને એ રીતે વિષયમાં એ કરો તો કોઈ વાંધો નથી આવતો. એટલે મહારાજે સેવાની આ રીતે વાત કરી.